નમસ્કાર દોસ્તો, આયુર્વેદના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. Gujarati ajab gajab ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજે આ વિડીયોની અંદર ચારથી પાંચ એવી બીમારીઓ કે જે ઠીક કરવી ખૂબ જ અઘરી છે, એના વિશે આપણા ચરક આપણા ચરક સંહિતા અથવા તો અથવા તો આપણી જે અષ્ટાંગ હૃદય છે, આ જે પુસ્તક વાગ્ભટ મુનિએ લખેલું છે, એમના પુસ્તકની અંદર જે જે નુસ્ખાઓ આપેલા છે એ તમને હું જણાવીશ અને સ્પષ્ટ એનો ઈલાજ છે તમને હું શીખવીશ. એક જ માત્ર ઉપચાર છે કે જે હરસ અને મસાના દર્દીઓ માટે રામબાણ સાબિત થશે. જે લોકોને દાદર છે, ખરજવું છે, ખસ છે, ખંજવાળ છે, સોરાઇસિસ છે, એ લોકો માટે રામબાણ સાબિત થશે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, જે લોકોને કોઢની તકલીફ છે, સફેદ ડાઘની તકલીફ છે, એ લોકો માટે ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરશે. કારણ કે જે સિદ્ધાંતો, જે નુસ્ખાઓ, જે ઉપચારો આયુર્વેદમાં બતાવેલા હોય એ નુસ્ખાઓ સો ટકા વર્ક કરે અને એક દિવસથી લઈને મહિનો દિવસમાં તમને લગભગ લગભગ રિઝલ્ટ આપતા હોય એ પ્રકારના હોય છે. અમુક નુસ્ખાઓ એવા હોય કે લાંબી બીમારીઓ તો લાંબો સમય તમે યુઝ કરવું પડે. અમુક હરસમસા છે તો એ ચૌદ થી ત્રીસ દિવસમાં સારા થઈ શકે. દાદર ખસ હોય, ખરજવું હોય તો મે બી તમને મહિના દિવસમાં સારું થાય. સફેદ દાગની તકલીફ હોય તો એ બે થી પાંચ મહિના પણ લગાવી શકે. બે ત્રણ દિવસે, ચાર દિવસે તમે એક વખત આ પ્રયોગ કરી શકો. હું તમને બતાવું છું લાઈવ એ વિડીયો, પુસ્તકની અંદર શું લખેલું છે એ વિડીયો લઈને હું તમને બતાવીશ. દોસ્તો, આ જે પુસ્તક છે મહર્ષિ વાગ્ભટ રચિત અષ્ટાંગ હૃદય, કે જેની અંદર ચરક સંહિતા, સુશ્રુત સંહિતા જેવા મોટા ગ્રંથો કે જેમાં જે બંને ગ્રંથોનું આ એક ગ્રંથની અંદર સમાવેશ થાય એ પ્રકારે હમણાં તૈયાર કર્યો છે. આની અંદર સ્પષ્ટ એક સૌથી પહેલું વસ્તુ સમજાવી દઉં કે આયુર્વેદ શું છે, ક્યાંથી આવ્યો. એ પ્રથમ બ્રહ્માજીએ આયુર્વેદ છે દક્ષ પ્રજાપતિને સમજાવ્યો, દક્ષ પ્રજાપતિએ અશ્વિની કુમારોને, અશ્વિની કુમારોએ ઇન્દ્રને, ઇન્દ્રએ આત્રેય, કશ્યપ, ધન્વંતરી નામના છ મુનિઓને સમજાવ્યો અને એમણે પોતાના નામ ઉપરથી અગ્નિવેશ, ભેડ, જાતુકર્ણ, પરાશર, હારિત અને ક્ષાર પાણી નામના છ ગ્રંથોની રચના કરી. એમાંથી આ ગ્રંથ પણ અલગ એ પ્રકારે જ તૈયાર કરેલો છે. આની અંદર પણ સ્પષ્ટ હવે આપણે જે નુસ્ખો છે એ જોઈએ. આપણે અહીંયા સફેદ જે ધોળો ડાઘ થાય, કોઢ થાય, એના માટે કયો લેપ કરવો એના ઉપર પણ ઘણું બધું જણાવ્યું છે. ભાંગરાનું અને બીબલાના પ્રયોગ પણ અહીંયા જણાવ્યા છે અને આગળ પણ ઘણું જણાવ્યું. પણ આ એક પ્રયોગ એવો છે કે જે તમે આરામથી કરી શકશો. આના માટે સૌથી પહેલા કરંજ લેવાનું છે. કરંજ પણ મળી જશે, આંકડો પણ મળી જાય, વરધારો પણ મળી જાય. તમે કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ વડીલોને પણ પૂછી શકો. થોર અને ચમેલી, આ પાંચ જે ઔષધો છે એના પાન પાન લેવાના છે, પાંદડા લેવાના છે, બરાબર છે. અને આ પાંચે ઔષધોના પાંદડાને ગૌમૂત્રમાં વાટીને એનો લેપ તમારે શ્વિત્ર, એટલે આપણે જે સફેદ દાગ છે તેની વાત કરે છે, હરસ અથવા દાદર, ખસ, કોઢ, દુષ્ટ નાડીવર્ણ વ્રણ, બરાબર છે, એ સર્વ રોગમાં તમારે એને લગાવવાનો છે. આનાથી સો ટકા એ તમામ રોગો મટી જાય છે.